આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
જેમ કરવું હોય એમ. તમે આ ઓલા જુનાગઢની ઓલી છોકરી મૂકી હતી ને, એટલે મેં ફોન ખાસ તો પેલો કર્યો હતો, ઓલા માનસીનો.
માનસી, હા હા.
એને થઈ ગયા કે બાકી છે? હું જુનાગઢથી જ બોલું છું.
બાકી છે એનું.
એટલે એ લોકો કેવા છે જ્ઞાતિ?
જ્ઞાતિ દલિત છે.
દલિત એટલે કેમ હરિજન કે?
હા, એ પેલા હરિજન કહેતા હતા, પણ હરિજન હવે કહેવાય નહીં, અને દલિત કહેવાય.
દલિત કહેવાય, હા. એ લોકો બ્રાહ્મણમાં કરી શકે?
આરામથી. એને
અમે બ્રાહ્મણ છે.
તમને વાંધો નથી, એનો ન વાંધો હોય એમ. તમને વાંધો છે?
ના રે ના, આમ તો કઈ વાંધો ન હોય. 40 વર્ષ પછી કઈ બહુ કઈ.
હવે સમજ્યા તમે. તમે એક હાથું.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હા, મારું ભાઈ બોલે?
બોલું છું.
હા, સવારે આપણે વાત થઈ હતી ને, પણ તમારો ફોન આવ્યો ને એટલે હું લાવ કરવા દે. વ્યાસભાઈ બોલું જુનાગઢથી.
હું ફોન હતો?
હા, આપણે આ મારું પોતાનું કરવાનું છે.
તમારે કેટલા વર્ષ થયા?
મને 40 છે.
શું કામ કરો છો?
હું સરકારી નોકરી છે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં.
કેટલો પગાર છે?
56-57 હજાર પગાર છે.
કાયમી નોકરી છે?
કાયમી છે, હા. ફાધરની જગ્યાએ મેળી છે વારસાઈ.
અગાઉ લગ્ન થયા હતા?
એક વખત સગાઈ થઈ હતી, તૂટી ગઈ છે, બાકી લગ્ન નથી કર્યા જે કઈ વખત.
તમને સરકારી નોકરી છે ને તમારા લગ્ન ન થયા તો બીજો કાંઈ ફોલ્ટ છે?
બીજો કઈ ફોલ્ટમાં તો બીજો કઈ ફોલ્ટ નથી, પણ એમાં એવું છે કે એક વખત એક્સિડન્ટ થઈ ગયું હતું ને.
હા.
આપણે આ શું કહેવાય, ઓફિસમાં તો એક વખત પડી ગયો તો એક્સિડન્ટ થઈ ગયું હતું.
હા.
એટલે હાથ પગમાં પ્લેટ આવી છે.
પ્લેટ તો હોય, આમ તો હલાય તો છે ને વ્યવસ્થિત?
હા, બીજો કઈ પ્રોબ્લેમ નથી. નોકરીમાં સ્કૂટર લાવું છું.
ને હાલવામાં?
ના ના, હાલવામાં વાંધો નથી.
હાલવામાં આમ લેંગતા હાલતા હો, અપંગ હાલતા હોય એવું હાલતા હોય એવું નથી?
નહીં નહીં, એવું કઈ નથી. ના, એવું હેન્ડીકેપ નથી. હાથમાં અને પગમાં
નહીં થવાનું કારણ હું એમ તો તમને 40 વર્ષ સુધી તમને મળ્યું નહીં કાંઈ? હે, સરકારી નોકરી હતી તોય કેમ એમ થયું?
હા, જરાક આ શું છે, ફાધર એક્સપાયર થઈ ગયા અને એમાં થોડોક આપણે આ પાછું ધ્યાન દેવાવાળું બીજું કોઈ હોય નહીં.
હા હા,
એટલે એવું બધું છે. અને થોડુંક મારે શું છે કે ફાધરને લીધે થોડુંક અપસેટ રહેવા તો થોડીક દવાઈ મારે લેવી પડી.
માનસિક
માનસિક દવાઈ ચાલુ, એ દવાઈ કરવી પડે છે.
એવું છે.
હા, તમને જે છે એ ચોખવટ કરી દઉં એમ.
હા, યુટ્યુબમાં મેલવાનું છે.
હા, તો અમુક તો જેમ કરવું હોય એમ. તમે ઓલા જૂનાગઢની ઓલી છોકરી મૂકી હતી ને એટલે મેં ફોન ખાસ તો પેલો કર્યો હતો, ઓલા માનસીનો.
માનસી, હા હા,
એને થઈ ગયા કે બાકી છે? હું જૂનાગઢથી જ બોલું છું.
બાકી છે એનું.
એટલે એ લોકો કેવા છે જ્ઞાતિ? એ
જ્ઞાતિ દલિત છે.
દલિત એટલે કેમ હરિજન કે
હા, એ પેલા હરિજન કહેતા હતા, પણ હરિજન હવે કહેવાય નહીં, એને દલિત કહેવાય.
દલિત કહેવાય? હા. એ લોકો બ્રાહ્મણમાં કરી શકે?
હમ. આરામથી, એને શું વાંધો?
અમે બ્રાહ્મણ છે.
તમને વાંધો ન હોય એનો ન વાંધો હોય એમ. તમને વાંધો છે?
ના રે ના, આમ તો કાંઈ વાંધો ન હોય, પણ 40 વર્ષ પછી કઈ બહુ કઈ.
હવે સમજ્યા તમે. તમે એક હાથું બોલ્યા અત્યાર સુધી વાત કે ભાઈ હવે તમે ઉંમર વટી જાવ પછી તમે પસંદગી માંગો કે આ જ્ઞાતિ નહીં, આવું જોઈએ, નવસુંદરી ભેંસ જોઈએ, હે, ત્યારે ત્યારે હું પગ ધોયેલા હોવો જોઈએ, સફેદ પગ હોવો જોઈએ, માથે સફેદ ટીલું હોવું જોઈએ, ગળામાં પટ્ટો હોવો જોઈએ અને 20 લીટર દૂધ હોવું જોઈએ, એ બધું ઈ.
હા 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 હા. પછી એક આ તમે ઓલા વાણિયાના બેનનું મૂક્યું હતું એ જોયું હતું મેં.
હા, એ છે. હા હા, એનું થઈ ગયું, એનું થઈ ગયું છે, એનું થઈ ગયું.
વાણિયાના બેનનું મૂક્યું હતું. ઠીક. હા હા
હા, તો આ બેન માનસી બેન હારે જો વાત કરવી હોય તો આપણે આગળ વધીએ, એમાં કઈ વાંધો નહીં. તમે ક્યાં રહ્યો છો કે એક્ઝેક્ટ તમારું ગામ ક્યાં?
હા, તો એમાં જોયું. અમે અમે ગાંધીનગર, અમે જુનાગઢમાં આપણે આ સાંઈબાબાનું મંદિર છે ને ત્યાં રહીએ છીએ.
હા હા.
આપણે આ શું કહેવાય, આપણું આ મધુરમ ટીંબાવાડી.
પરિવારમાં કોણ કોણ છે?
અમારે પરિવારમાં મધર છે ને ભાઈ છે નાનો, એનું બાકી છે હજી. કંપનીમાં સર્વિસ કરે છે રાજકોટ.
નાના ભાઈનું એ શું કરે છે?
કંપનીમાં છે, રાજકોટ સર્વિસ કરે.
અચ્છા, એટલે એ તો ત્યાં જ રહી છે ને રાજકોટ જ?
હા, એટલે આવ જાવ કરે.
કેટલો પગાર છે એનો?
એનો 50 તો છે.
તો એ સદ્ધર છે ને એક માળી છે, બાપા નથી.
હા, ના, હા હા, 56 તો મારો પગાર છે.
અને મકાનમાં?
મકાનમાં ડુપ્લેક્સ છે એક અને એક ફ્લેટ છે, બે ઘરના જ છે.
હા, બે ઘરના છે. બરાબર બરાબર.
હા,
હા, બ્રાહ્મણ એટલે ક્યાં બ્રાહ્મણ આમ?
અવધિ છે ખરેડી.
અવધિથી, હા બરાબર. પછી બરાબર, ચાલો એ તો રેડી છે, એમાં કાંઈ વાંધો નથી. એ તમારો અભ્યાસ ક્યાં સુધીનો, ભણતર?
હા, મારે FY BCom કરેલું છે.
FY BCom કરેલું. ચાલો, હાલ રેડી.
ગ્રેજ્યુએશન પૂરું નથી થયું.
પછી માની લો કે આ દીકરી હારે તમે મેરેજ કરો, પછી તમારા સગા સંબંધીના જાઓ અને પછી એ લોકો પૂછા કરે કે આ કોની દીકરી છે ને પછી કાંઈ પ્રશ્ન થાય હગાવાલામાં, એવું કાંઈ ન થઈ શકે ને એમ?
હા હા હા.
એવું તો ક્યાં કઈ એવું કાંઈ ન હોય, એમાં તો અમારા તમારે જોવાનું.
ના બસ, એટલે એ તમારા નહીં, તમારું પાત્ર છે, તમારે સંભાળી લેવું પડે.
હમ.
તમારે બધાને કહેવું પડે કે મારી હારે જીવે છે એની કોઈ કાંઈ પિંજર કરવાની થતી નથી, મારે એની હારે જીવવાનું છે, બરાબર?
હા એ તેમ. હા એ તેમ જ હોય ને.
આ રીતે તમે જવાબદારી લ્યો આખી જિંદગીની, તો આપણે એની હારે વાત કરાવીએ, બરાબર ને?
હા એ તેમ જ હોય ને.
અને એને એક બાબો પણ છે,
હા હા. ઓહો, બાબો છે.
14-15 વર્ષનો બાબો છે. બાબો અને બેન, એ બેના ફોટા મને એણે મોકલ્યા છે. કોઈને મોકલવાની ના પાડી છે, પણ બાબો એટલો સ્માર્ટ છે કે તમને અમસ્તો વાલો લાગે એમ, એવો સરસ સ્માર્ટ ફોટો.
ઓહો, પણ તો મને નહોતી ખબર બાબો છે, એ તો નહીં હાલે. મને તેમ કે ખાલી એમનેમ જ છે એમ.
અચ્છા, બાબો નથી જોતો. અચ્છા, તો આપણે એમાં નથી આગળ વધવું, એનો એવો છો ને?
ના ના, ડાયવોર્સ હોત તો હાલે, પણ બાબો નો છે એટલે ન હાલે.
અચ્છા અચ્છા, કાંઈ
મને એ નહોતી ખ્યાલ એટલે.
નહીં, એને બાબો પણ છે એટલે હાલો, બાબો છે એટલે તમારું એમાં નથી કરવું. આવા આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર ને?
હમ હમ હમ, વાંધો નહીં.
યુટ્યુબમાં મેલવું છે ને? હા હા, બરાબર બરાબર.
હા હા હા.
હા, તો હવે તમારી આમ તો વિગત બધી આવી ગઈ છે. તમારે એક મિનિટ, હવે આ તમારો વોટ્સએપ નંબર છે?
હમ હમ. આ મારા વોટ્સએપ નંબર છે.
એક મિનિટ, તો હવે નંબર મારા તમારી વિગતો પણ લખવી પડશે.
98 98 96 96 57.
એક મિનિટ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. 98 98
96 96
96 96
57 57.
57. હા હા, 98 98.
કોર્પોરેશનમાં હાઉસ ટેક્સ બ્રાન્ચમાં છો અત્યારે.
એટલે જૂનાગઢ કોર્પોરેશનમાં.
હમ.
બોલો તો નામ બોલો તો.
માનસ કિરીટભાઈ વ્યાસ.
માનસ?
હા,
માનસ, હા હા
કિરીટભાઈ વ્યાસ.
હા હા, કિરીટભાઈ વ્યાસ.
હમ
વ્યાસ, હાલો બરાબર છે. અને જૂનાગઢ, હા રેડી. અને મ્યુનિસિપાલિટીમાં નોકરી, બરાબર?
હમ.
નોકરીમાં કયો હોદ્દો કયો છે તમારો?
Junior clerk. તો સિનિયરમાં આવી ગયો છું, પણ હોદ્દો નથી મળ્યો.
જુનિયર ક્લાર્ક. હે હે,
પગાર મળી ગયો છે, પગાર ગ્રેડ મળી ગયો છે.
હા, એ તો 12 વર્ષ થાય એટલે ઉચ્ચતર મળે ને.
હા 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 હા.
હા હા હા, તો પગાર તો તમારો આટલો છે એટલે બરાબર છે. હા હા. માનસિકની દવા કાંઈક તમારી હાલતી હતી એવી વાત તમે કરી, એ કઈ ટાઈપની દવા?
યા માથું.
હમ.
યા ફાધર ગયા ને પછી એક્સપાયર થઈ ગયા, તે થઈ ગયા ને પછી જરાક આમ અપસેટ રહેતા અને આમ બધું આમ ઓલું થોડુંક રહેતું, એટલે પછી મારે નીંદરની વધારે તકલીફ રહેતી, બીજું કંઈ નહીં.
હા હા હા
એટલે એ મારે એની દવા મારે કરવાની હાલે હાલે છે, બાકી બીજી તો કઈ દવા નથી.
બરાબર.
એ નીંદર ઓછી રહે.
બીજી બીમારી નથી? ઊંઘ ઓછી આવે એમ ને?
નીંદર ઓછી રહે.
હા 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 હા, બરાબર બરાબર.
એટલે એવું છે. આપણે ચોખવટ બધી કરી દેવી સારી.
ના ના, બધી ચોખવટ કરવી પડે તો શું છે, લોકો ઓલું ન કરે એમ. બરાબર ને?
હમ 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 હમ.
ઉંમર 40 વર્ષ તો ફાઇનલ ને?
હા હા હા, 85 જન્મ છે.
હા હા. અગાઉ ખાલી હગાઈ થઈ ગઈ.
હા હા.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, હાલો આપણે યુટ્યુબમાં તમને ઉમેરી દઈએ, બરાબર ને?
હમ.
બીજી તો કાંઈ બેનું બેનું નથી, બરાબર ને?
નથી ના. તમારો કઈ ચાર્જ છે કઈ?
ના, મફત જ છે હો આપણે.
ઠીક ઠીક. તમે બાબરા રહ્યો છો ને?
બાબરા.
બાબરા ઓલા ધોળિયા દાદા છે એ ગામ?
હા, એ જ ગામ હો.
હા, અમારા કુળદેવ છે ધોળિયા દાદા.
હે?
હા.
હા, તો તો આવતા છો અહીંયા.
હા, આવીએ ક્યારેક ક્યારેક.
હા.
બાબરા દ્વારા ધોળિયા દાદા અમારા કુળદેવ થાય.
હે?
હમ.
તો સારું લ્યો.
હા, એ મારા વ્યાસ કુટુંબના કુળદેવ છે.
હે? હા.
હમ
બરાબર બરાબર.
હમ
કાંઈ વાંધો નહીં, હવે આપણે જ્ઞાતિ બાદ તો કાંઈ છે નહીં, વ્યવસ્થિત સંસ્કાર દીકરી મળી જાય તો હાલે, બરાબર ને?
હમ હમ. સંતાન ન હોવું જોઈએ, બીજું કઈ નહીં બાકી.
સંતાન ન હોવું જોઈએ, છૂટાછેડા હોય કે ત્યક્તા હોય કે વિધવા હોય તો હાલે, બરાબર ને?
હમ.
ભલે, કાંઈ વાંધો નહીં, હાલો તમારો એક ફોટો મને મોકલી દેજો હો.
આમાં મોકલી દો આ નંબર ઉપર.
આના નંબર પર મોકલી દો. મેં જો તમને મેસેજ થોડા કર્યા છે, મારે હું થોડી વિગતો લખવી પડે એટલે, બરાબર?
હા
એ વિગતો મેં લખી છે, તમારો ફોટો એક મોકલી દો, બરાબર?
હા હા હા, એટલે આ નંબર ઉપર જ મોકલું ને?
આ નંબર ઉપર જ મોકલી દો ને.
હા હા, બાયોડેટા મોકલો કે ખાલી નંબર જ? હાલો ક્યાં?
બાયોડેટા મોકલો અને ફોટો મોકલો. બાયોડેટા આપણે આપણી જે ત્રણ ચેનલ હાલે છે, ઓલી ચેનલ હું ત્રણ ગ્રુપ છે આપણા વોટ્સએપ ગ્રુપ, એમાં અપલોડ કરશું અને આ તમારું યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
હા. હમ. હા, વાંધો નહીં. હા હા, thank you.
ભલે ભલે, હા.
હા.
ઓકે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.